રિક્ષા માટે જો તમે ફરી રહ્યા છો, સેકન્ડમાં એક નવો બિઝનેસ ચાલુ કરવો છે, ઘરે પૈસા કમાવા છે, બિલકુલ તમે ધંધા નથી કરતા, ધંધો કરવા માગો છો પણ પૈસા જ નથી આવતા, કયો બિઝનેસ ચાલુ કરીએ, તો કોઈ બિઝનેસની આઈડિયા ના મળતી હોય અને તમે ઘરે બેઠી રહ્યા હોય, કંટાળો આવતો હોય ને, તો આ રિક્ષાનો ધંધો બેસ્ટ રહે છે. તો આજના વિડીયોમાં સેકન્ડમાં રિક્ષાઓ જે મારી પાસે આવી છે ને એ જ બતાવવાનો છું. તો લેવા માટે ફટાફટ તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો, જે અવેલેબલ હશે ને એ બતાવીશ. જેમ કે વેચાઈ ગયેલી રિક્ષાઓ હું નથી બતાવવાનો અને આ રિક્ષાઓ જલ્દી વેચાઈ જાય છે, આવે છે જેવી વેચાઈ જાય છે, એટલે કન્ડિશન જેવી હશે એવી બતાવવાનો છું. સારી હશે કે ખરાબ હશે એ હું નથી જોયેલી, કેમ કે હું ત્યાં જઈને જોઈ નથી, આ ફોટામાં જોઈ છે એ જ છે. પણ જે જે વસ્તુ છે એ ક્વોલિટીવાળી બતાવવાનો છું. તો તમે ચેનલમાં કોઈ નવા આવ્યા હોય ને, તો આવું જ કંઈ ધંધા વિશે શીખવું હોય ને, કંઈ આગળ આવવું હોય ને તમારે, તો અમારી ચેનલમાં જોડાજો. કેમ કે ધંધા વિશે એક જ ચેનલ છે ગુજરાતી લોકોની, એ આ છે, જે તમને સફળ બનાવી દે છે અને તમને આગળ લાવશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું BS6ની ગાડી સારી છે. આ રિક્ષા જુઓ, 1,90,000માં વેચવાની છે. જે તમે નવી રિક્ષા લેવા જાઓ ને તો 3 લાખ રૂપિયા થઈ જશે, પણ આ 1,90માં વેચવાની છે. લોન કરાવીને જો તમે લેશો ને આને, તો 2.20 આસપાસ મળી રહે છે. આ સીએનજી રિક્ષા છે, 2022 મોડલ અને અમદાવાદમાં પડી છે. કન્ડિશન જોઈ શકો છો, એક નંબર કન્ડિશન લાગે છે યાર. અને હા, ગાડીની લુક, ગાડી સાચવેલી સંભાળેલી લાગે છે. અને તમે એમ ના સમજા કે આ 1,90માં જ વેચવાની છે, આમાં પણ ઘટાડવામાં આવશે. તમારા માટે તો ફાયદો જ છે, યાદ રાખજો, તમને કંઈ નુકસાન ના થવું જોઈએ. આપણે વસ્તુ એવી બતાવીએ છીએ ને જે તમને ફાયદો થાય, તમે લઈ શકો એવી વસ્તુ બતાવવાની છે. તમને પસંદ હોય. અને આ ફોસ્ટોક BS6 એટલે ફોસ્ટોક કહેવાય, ખબર છે ને દોસ્તો? તો તમે લેવા માટે કહી શકો છો. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને મહેન્દ્ર બતાવું છું. અત્યારે જુઓ, તમારે પેટ્રોલ સીએનજીનો ખર્ચો, આનાથી ખર્ચો અલગ જ કરવો છે, ખર્ચો કરવો જ નથી અને મહિને 500 રૂપિયા લાઇટ બિલથી તમારે રોજ ઘણા પૈસા કમાવાના છે, તો હું તો કહું મહેન્દ્રા લઈ લો તમે. રિક્ષા આવે છે ને બેસ્ટ. હવે તમે આ રિક્ષા જુઓ, 1,85માં વેચવાની છે. આર ગુડ કન્ડિશન, 2022 મોડલ. તમારે જોઈતી હોય, ઇન્સ્યોરન્સ ચાલુ છે, ફર્સ્ટ ઓનર છે, ઘરની ગાડી છે, ઓલ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે આના. અને આ કયા ગામ પડી છે? અમદાવાદ છે. આના ટાયરો બરોબર લાગે છે, એન્જિન બરોબર લાગે છે, સાચવેલી છે. જે તમે નવી લાવશો એના કરતાં સેકન્ડ હેન્ડ લેશો તો તમને ફાયદો થવાનો છે. જે જે વસ્તુ સેકન્ડમાં લેશો એ ફાયદો જ થવાનો છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ જુઓ, આ 1,15,000માં વેચવાની છે, 2018 મોડલ, ફોસ્ટોક બજાજ ઓટો રિક્ષા.
તમે સાંભળજો, પછી ભાવ કરવામાં આવશે. આ 1,15,000, 2018 ફોર સ્ટ્રોક રિક્ષા છે. વીમો પાર્સિંગ ચાલુ, ગુડ કન્ડિશન, ફિક્સ પ્રાઇસ છે. અને હા, જેને લેવી હોય એ ફટાફટ કોન્ટેક્ટ કરજો. કેશ હોય તો કેશ પણ આપી દો, લોન કરાવવી હોય તો લોન પણ થઈ જશે. આપણે અહીંયા લોન પણ અવેલેબલ છે, તો લેવા માટે તમે મને વાત કરજો. આના પછી બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી 1,40,000માં વેચવાની છે. ઓટો રિક્ષા ફોર સ્ટ્રોક છે. આ અમદાવાદમાં પડી છે. 2019 મોડલ, ગાડી કમ્પ્લીટ છે, કોઈ ખર્ચો નથી, કોઈ પ્રોબ્લેમ નથી, સાચવેલીને સંભાળેલી છે. અને જે વસ્તુ આપણે બતાવીએ એ કહેવું ના પડે, તમને ખબર જ છે. જે હું બતાવું ને એ બેસ્ટ જ હોય. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી 2015 મોડલ, 1,30,000 રૂપિયા તમને જોવા મળશે કડીમાં. આ કડીમાં પડી છે. જો જેને લેવી હોય, ખરીદવી હોય તો ખરીદવા માટે કોલ કરજો તમે મને. અને હા, કે આ મારું સારું વિડીયો લાગ્યું હોય, વિડીયો તો ઘણા બધા સારા આવે છે, પણ જે જે તમને ફાયદો થાય. અત્યારે તમારે બિઝનેસ કરવો છે, કરોડપતિ બનવું હોય ને તો કંઈક આઈડિયા કરવી પડે. ઘરે બેસી રહ્યા છો અથવા કોઈ બિઝનેસ નથી અથવા એક રિક્ષા છે ને બીજી રિક્ષા લાવી છે, તો આવી રિક્ષાઓ લાવો, બે ત્રણ રાખો રિક્ષાઓ. એનાથી તમે ધીરે ધીરે આગળ આવી શકશો અને પૈસા આવશે. પૈસા આવશે તો દુનિયામાં ધારો એ કરી શકશો તમે. તો આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.